માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઘરમાં કંઈ શાક ના હોય ત્યારે ફક્ત પાંચ જ મિનિટમાં બની જાય તેવું, હોટેલના શાકને પણ ભૂલાવી દે તેવું એકદમ ટેસ્ટી નવું જ શાક બનાવીશું. તો લીલા શાકભાજી વગર એકદમ ટેસ્ટી એવું આ શાક આપણે ના તો બેસનની જરૂર પડશે કે ના તો આપણે કોઈ ફરસાણનો ઉપયોગ કરીશું અને એકદમ ટેસ્ટી એવું શાક આપણે આજે બનાવીશું. હવે આપણે શાકનો વઘાર કરવા માટે ગેસ પર એક કડાઈમાં ત્રણ ચમચી જેટલું તેલ લીધું છે. તો તેલ આપણું થોડું ગરમ થઈ ગયું છે, તો તેની અંદર અત્યારે આપણે બે સૂકા લાલ મરચાં અને એક તમાલપત્રના આ રીતે ટુકડા કરીને લીધા છે તે અંદર લઈ લઈશું. અને તેની સાથે અત્યારે આપણે એક ચમચી જેટલી વરિયાળી લીધી છે તે અંદર લઈશું. થોડી અંદર હિંગ એડ કરી દઈશું. સાથે આપણે એક ચમચી સફેદ તલ લઈશું. હવે આપણે અત્યારે બે ડુંગળીને આ રીતે થોડી મોટી કટ કરી લીધી છે તે અંદર લઈ લઈશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે મીડિયમ રાખીશું અને આ ડુંગળીને આપણે સારી રીતે સાંતળવાની છે. તો અત્યારે ડુંગળીની સાથે જ મેં લસણ અને એક ટુકડો આદુને આ રીતે ઝીણા વાટી લીધા છે તે અંદર લઈશું. તો અત્યારે આપણે જે શાક બનાવીએ છીએ તે તમે હોટેલમાં જ્યારે જાઓ ત્યારે ફક્ત પાંચ મિનિટમાં જ બનાવીને આપવામાં આવે છે અને ખૂબ જ ટેસ્ટી એવું આ શાક હોય છે. તો બે મિનિટ માટે આપણે આ રીતે ડુંગળીને સાંતળીશું. ડુંગળી આપણે આ રીતે થોડી સંતળાઈ ગઈ છે, તો અત્યારે મેં એક નાના ટામેટાને આ રીતે કટ કરી લીધું છે તે અંદર લઈશું. તો તમને થશે કે લીલા શાકભાજી વગર શાકભાજી બનાવવાની છે તો તમે ટામેટાનો ઉપયોગ કર્યો, તો તમે ટામેટાને સ્કીપ પણ કરી શકો છો. મારી પાસે છે તો મેં લીધું છે, તમે ના હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. તેના વગર પણ આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. હવે આની અંદર અત્યારે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અત્યારે અડધી ચમચી જેટલું આપણે મીઠું લીધું છે. હવે ડુંગળી અને ટામેટાં આપણા સારી રીતે સંતળાઈ જાય ત્યાં સુધી તેને આપણે આ રીતે જ થવા દઈશું ધીમા ગેસની ફ્લેમ પર. ડુંગળી અને ટામેટાં આપણા સારી રીતે સંતળાઈ ગયા છે. તો હવે આની અંદર આપણે મસાલા કરીશું. તો તમે જોઈ શકો છો તેલ પણ સારી રીતે છૂટું પડી ગયું છે. તો મસાલામાં આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલી આપણે હળદર લઈશું. એક ચમચી આપણે ધાણા જીરું લઈશું અને સારી રીતે મિક્સ કરીશું.
તો મસાલા આપણા સારી રીતે સંતળાઈ જાય તેના માટે અત્યારે આપણે થોડું પાણી એડ કરીશું, જેથી મસાલા આપણા દાજે નહીં અને સારી રીતે સંતળાઈ જાય. તો અત્યારે મેં અડધી નાની વાટકી જેટલું પાણી લીધું છે અને ફરી આપણે એકાદ મિનિટ માટે આ રીતે હલાવીશું અને મસાલાને સારી રીતે સાંતળીશું. તો એક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા મસાલા પણ સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આની અંદર અત્યારે આપણે ચાર ચમચી જેટલું દહીં લીધું છે તે અંદર લઈશું. તો તમે ટામેટાં ના લો અને એકલું દહીં લો તો પણ આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દઈશું અને દહીંને આપણે સારી રીતે મિક્સ કરીશું. હવે છેલ્લે આપણે એક ખાસ વસ્તુ એડ કરવાની છે, જેથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ થશે. તો ફરી આપણે એકાદ મિનિટ આ રીતે શાકને મિક્સ કરીશું, જેથી દહીં મસાલા સાથે સારી રીતે ભળી જાય. હવે આની અંદર અત્યારે મેં શેકેલા શિંગદાણાનો ભૂકો લીધો છે, એક મોટી ચમચી, તે અંદર એડ કરીશું. હવે અત્યારે મેં ચાર પાપડને શેકીને લીધા છે. જે અડદના પાપડ હોય તેને શેકી અને મેં આ રીતે નાના ટુકડામાં કરી લીધા છે. તો તેને આપણે શાકની અંદર લઈ લઈશું અને સારી રીતે મિક્સ કરીશું. તો આ શાક આપણું પાપડથી બને છે, તો પાપડનો ટેસ્ટ આ શાકની અંદર ખૂબ જ સરસ આવે છે. તો ઘરમાં કોઈ પણ લીલા શાકભાજી ના હોય ત્યારે તમે આ રીતે ફક્ત પાંચ જ મિનિટમાં ઝટપટ બનતું ટેસ્ટી એવું શાક બનાવી શકો છો. હવે ધીમા ગેસની ફ્લેમ પર એક મિનિટ જેવું શાકને થવા દઈશું. એક મિનિટ પછી જોઈએ તો પાપડ આપણા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે શાકને વધુ ટેસ્ટ આપવા માટે આપણે અત્યારે કસૂરી મેથી લીધી છે એક ચમચી જેટલી, જેને આપણે આ રીતે હાથથી મસળીને અંદર એડ કરીશું. તમે કસૂરી મેથીની જગ્યાએ કોથમીર પણ લઈ શકો છો. અને સાથે આપણે અડધી નાની ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે તે અંદર લઈ લઈશું અને સારી રીતે શાકમાં મિક્સ કરી લઈશું.
તો એકદમ હોટેલના સ્વાદને પણ ભૂલાવી દે તેવું એકદમ ટેસ્ટી એવું ઓછા મસાલા સાથેનું શાક આપણું બનીને તૈયાર છે. તો હવે તેને આપણે સર્વ કરીશું. મિત્રો, તૈયાર છે આપણું હોટેલના શાકને પણ ભૂલાવી દે તેવું પાપડનું શાક. તો ફક્ત પાંચ જ મિનિટમાં બની જતું આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે તેને રોટલી, ભાખરી, પૂરી અને બાજરીના રોટલા સાથે પણ ખાઈ શકો છો. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને સાથે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે નવા વિડીયોમાં.